Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળી યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, જોઈ શકો છો સફેદ ડુંગળીની હરાજી થઈ રહી છે આ પટ્ટામાં, બરોબર? આ લાઈન પૂરી થઈ, હવે આ પટ્ટામાં થઈ રહી છે. નંબર તો નથી ખબર આ લાઈનનો. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે આઠ એક બે હજાર ને છવ્વીસ, બરોબર? અને ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ આવતી હતી કે આવક ક્યારે ક્યારે ચાલુ થશે, ક્યારે ચાલુ થશે. તો મિત્રો, કાલે મહુવા માર્કેટિંગ યાર્ડથી એક અપડેટ બહાર આવ્યું હતું સાંજના, બરોબર? મેં ઇન્સ્ટાગ્રામમાં અને કહેવાય કે યુટ્યુબમાં પોસ્ટ મૂકી દીધી હતી, બરોબર? જેથી તમને ખબર હશે અને જેને નથી ખબર તેને પણ હું જાણ કરી દઉં કે આજે એટલે કે ગુરુવારના રોજ સાંજના છ વાગ્યાથી રાબેતા મુજબ આવક લેવામાં આવશે, બરોબર? તો આ અપડેટ આ ખેડૂત સુધી ખાસ શેર કરી દેજો, જેથી કરીને એને ખબર પડે, બરોબર? અને કેવા રહેશે બજાર ભાવ લાલ અને સફેદ ડુંગળીના ડેલી માટે જોવા જઈએ છીએ. વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો પેજને પણ ફોલો કરી નાખજો, બરોબર? જેથી કરીને તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળી શકે, બરોબર? વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે કે કેવા વકલ અને કેવા માલ પ્રમાણે ભાવ આવે છે, બરોબર? એ ટુ ઝેડ તમને એકડે એકથી બધા વકલ બતાવવાની અને માલ બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો જઈએ છીએ હવે હરાજીમાં, બહુ જાજુ નથી કહેતો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. એકસો ને છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, સાઈઝ છે, બરોબર? ત્રણસો ને છપ્પન રૂપિયા હરાજી પૂરી થઈ ગઈ છે. પાછળથી બતાવું છું, ત્રણસો ને છપ્પન રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો. કેટલા છે? ત્રણસો ને બે રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી પણ માલ છે, ત્રણસો ને બે રૂપિયા. થોડુંક સાઇઝવાળું પણ છે, ડાઘા ડોગીવાળું વધારે જોવા મળી છે, ત્રણસો ને બે રૂપિયા. એકસો પંચાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનું ક્વોલિટી છે, બરોબર? ઉગાવેલું છે. ત્રણસો ને સોરી ત્રણસો હું એકસો ને પંચાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ વકલ બસો દસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. આ વકલની મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક આવો જોવા મળી રહ્યો છે, બસો ને દસ રૂપિયા. બસો ને એકાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, થોડુંક આવું બતાવી રહ્યું છે, કાળાશ ઉપર દેખાઈ રહ્યું છે. બસો ને એકાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો માલ પ્રમાણે. ત્રણસો રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો, ત્રણસો રૂપિયા પૂરા મિત્રો. સાઇઝવાળો થોડોક માલ છે, બરોબર? આવી રીતનો છે ને મીડિયમ ક્વોલિટીમાં તમને દેખાડું છું. ત્રણસો રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહેશે. આવી જ રીતના હરરોજ હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળતી રહે.
બસો પંચાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આ માલ પ્રમાણે થોડોક આમાં ડાઘા ડુગીવાળો છે, કાળાશ ઉપર છે. બસો ને પંચાણું રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો ત્રણસો એકવીસ આ વકલ.
મોટો લોટ છે ભાઈ, હાલો ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક અઠાણું કે
માલ છે એમ તો સારો.
બસો કે એક બરે
એક એ ક્રિશ ક્યાં છે? ક્રિશ માલ છે હો ભાઈ, સુપર
એક આઠ કે દસ કે આપી દે.
એક વાર નવ કરો સુરાભાઈ. મોટો લોટ છે. હાલો સુરાભાઈ.
બસો અગિયાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, ઉગાવાળો થોડોક જોવા મળી રહ્યું છે, કાળાશ ઉપર છે, મીડિયમ ક્વોલિટી છે, બરાબર. જોઈ શકો છો આવી રીતનો કાંક માલ છે. બસો ને અગિયાર રૂપિયા માલ પ્રમાણે જોવા મળી રહ્યો છે.
એકોતેર, એકાશી, એકાણું.
બસો ને છન્નું રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, બરાબર. ડાક ડુગ વધારે જોવા મળી રહી છે, મીડિયમ પર માલ છે, જોઈ શકો છો. બસો ને છન્નું રૂપિયા ભાવ આવી રહ્યો.
ત્રણસો ને એકવીસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો એકવીસ ભાઈ, આવો ને. ત્રણસો બાવીસ, ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા બોલો, ત્રણસો પચાસ કોનું?
હા હા બોલો બોલો.
અલ્પેશ. એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પંચાવન, નેવાસી, નેવું, બાણું, નવ્વાણું, ચારસો, ચારસો રૂપિયા બોલો લોકો, ચારસો, ચારસો રૂપિયા, ચારસો.
હા આ દાંતે ક્યાંક ખુલી જાય.
મિત્રો ચારસો રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આવક માલના ચારસો રૂપિયા પૂરા આવ્યા છે. ગ્રેડિંગ વાળો માલ છે, સુપર ક્વોલિટી છે, સાઇઝમાં પણ છે, કલર વાળો છે. ચારસો રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો, બરાબર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં
કેટલા છે? ચાલીસ, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, ત્રણસો છેતાલીસ.
ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો આવી રીતની કાંઈક સાઇઝ છે, જરાક ડાઘા વાળા જોવા મળી રહ્યા છે, બરાબર. ને મીડિયમ પણ માલ છે, બતાવું તમને, મીડિયમ ક્વોલિટી પણ છે, બરાબર. ત્રણસો ને છેતાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ. મિત્રો બસો ને ચૌદ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો બસો ને ચૌદ રૂપિયા, થોડોક ઉગાવાળો જોવા મળી રહ્યું છે. બસો ને ચૌદ રૂપિયા જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે આમાં, બરાબર. બસો ચૌદ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે માલ પ્રમાણે.
બસ યાર, જોલટું જ છે આમાં.
અગિયાર લેવાના છે ને, અગિયાર લખી નાખો. બસ બરોબર. હવે
બસો.
બસો ભાઈ
જોતા લઈ લે.
આ હોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ હતા કપાસી ભાઈ બસો ચોવીસ ત્રણ વાર કપાસી.
બસો ચોવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો બદલાના બસો ને ચોવીસ રૂપિયા ભાવ જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી છે, બરાબર. આવી રીતનો માલ છે, બસો ને ચોવીસ રૂપિયા વીસ કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
લોકો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર દાદા પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી પંચાસી છ્યાસી એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું પાછા દાદા આવે એકસો નેવું સહયોગમાં લઈ જાઓ.
એકસો નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આવી રીતનો માલ છે, એકસો ને નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, બરાબર. જોઈ શકો છો તમે માલની ક્વોલિટી.
ભાઈ જોવા દેજો ભાઈ. રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ત્રણસો ને બાર રૂપિયા બોલો.
એ
તેર કરો.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રણસો ત્રેવીસ રૂપિયા બોલો.
મોટો વકલ છે ને સાહેબ, ઉભા રહેજો,
ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રણસો ને બત્રીસ રૂપિયા બોલો.
ઉભા રહો સાહેબ, ઉભા રહો, થેલી તોડવો છે.
ત્રણસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો.
સારું છે ભાઈ, ઉભા રહો.
ત્રણસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ ત્રણસો પાંત્રીસ
બોલજો ભાઈ, ચાંદી છે, થેલી લાવો.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા બોલો.
ઉપર છે ચાંદી,
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આ એક વાર ચાલીસ એકતાલીસ આ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો.
એક વાર આડત્રીસ કરો, એક વાર ચાલીસ કરો, એક વાર બેતાલીસ કરો.
ત્રણસો ને બેતાલીસ ત્રણ વાર ઠાકો અઢાર થેલી
સારું છે ભાઈ.
ત્રણસો બેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતનો કાંક માલ છે, મીડિયમ ક્વોલિટી છે, બરાબર. ત્રણસો ને બેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આમાં પણ થોડુંક ડાકડુક છે મિત્રો. જે હોય તમને સાચી માહિતી દેતો જાય, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવે. આવી રીતનો માલ છે, ત્રણસો ને બેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો.
હાલો ભાઈ, એકત્રીસ થેલી હાલો.
એકત્રીસ ઠેલીનો માલ છે.
બોલો બસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ નો વાંધો આવે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બસો છત્રીસ રૂપિયા બોલો બસો છત્રીસ બસ એ લઈ જાઓ.
હા, લઈ લે. એક ઉપર ઓલી લઈ લેવા દે, વાંધો ભાઈ લાવો ભાઈ. બધું મિક્સમાં છે ના? હા, જોઈ લઈને.
ટમાટા
હા હા, આપણા હાથા તું તારા છત્રી.
છત્રીસ બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકાવન હા બાવન પંચાવન એકસઠ એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર
વાળી લઈ લો. બાવન, એકસઠ, એકોતેર, આપી ગયો. સારું છે, ઉભા રહેજો.
ક્યાં ત્રણ વાર
હા, આપી દે, આપી દે.
એકોતેર રૂપિયા બોલો બોતેર
હાલો સાહેબ,
બસો બોતેર
બોતેર રૂપિયા
બસો બોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો મિક્સ મસાલા માલ છે, બરાબર. નાનો મોટો ઝીણું બસો ને બોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આવી વકલ પ્રમાણે જોઈ શકો છો આવા માલ.
રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા બોલો. ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો ત્રણસો આઠ નવ નવ રૂપિયા બોલો ત્રણસો નવ
કેટલી કેટલી વાળી સાહેબ, તમે ક્યાંથી આવ્યા? કેટલી છે? એક વાર જાઓ ભાઈ. ચુમ્મોતેર, ચુમ્મોતેર. હાલો, એક જ દરો આવશે હો.
ત્રણસો દસ હા અગિયાર બાર તેર તેર રૂપિયા બોલો ત્રણસો તેર.
ભાઈ લાવો ભાઈ. વાયરી લાવો, વાયરી.
બસ
આ કાકો દીકરો બે આવ્યા છે. આ પાર્સલ થી હાલો.
રૂપિયા બોલો ભાઈ ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો તો બાવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો ત્રણસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો ત્રણસો સાડત્રીસ સાડત્રીસ ત્રણ વાર માર
હાલો સારું છે.
ત્રણસો ને સાડત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે ડાગાડુગીવાળો, બરાબર. ત્રણસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, આવી રીતનો છે અને થોડોક મીડિયમ પણ માલ છે. ત્રણસો સાડત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ ભાવ પ્રમાણે, બરાબર. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ઓલા કરતા તો હાથ દરજ્જા બસો એકસઠ રૂપિયા બોલો બસો એકસઠ સબ્જી બાસઠ એકોતેર
એકોતેર
સારું છો
બોતેર પંચોતેર છોતેર એકાશી બાસી ત્રાસી
પંચોતેર એકાશી ત્રાસી
વિનાભાઈ, સારું છે.
ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી બસો અઠ્યાસી બસો અઠ્યાસી મુર્તુજા
પંચ્યાસી અઠ્યાસી આપી દો.
બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને અઠ્યાસી સાઇઝવાળો છે, પણ થોડોક પીળાશવાળો જોવા મળી રહ્યું છે, ઉગાવાળો જોવા મળી રહ્યું છે, થોડોક કાળા કલર છે, બરાબર. આ તમને જે સાચી માહિતી માલ પ્રમાણે દેતો જાઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવતો રહે, બરાબર. આવી રીતના કાંઈક ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તમે આવી ગયા.
છૂટા તમે ત્રણસો ઓગણસાઠ આપણા
હા એને આપો.
સારું છે ભનુ કાકા.
નથી ત્રણસો ઓગણસાઠ
એક મિનિટ, એક મિનિટ સાહેબ,
સાઠ કરો એક વાર. હાલો
સાઠ
ફારૂક નો ભાઈ આંખ કેવી મારે?
હમ આંખ તારા ઉડે એટલે હોય.
લાવો ઠેલ લાવો.
ત્રણસો બાસઠ આ બાસઠ એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ત્રણસો નો માલ હે.
કેટલી છે? કેટલી? એકાવન છે, એકાવન. સુપર માલ, ગેરંટી છે સુધી.
ત્રેસઠ કરો એક વાર.
ત્રેસઠ આ ચોસઠ
આપી દઉં ને હવે
સારું છે ભનુ કાકા, હજી આગું છે.
ત્રણસો ને ચોસઠ રૂપિયા બોલો ત્રણસો ચોસઠ ત્રણસો ચોસઠ
પેટ સુધી પાછું જવું પડે.
સાહેબ બોલે બોલે.
ત્રણસો ચોસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ક્વોલિટી જોઈએ તમે, સુપર માલ છે, ત્રણસો ને ચોસઠ ગ્રેડિંગ વાળું છે, ફૂલ ચમકતો માલ છે, ત્રણસો ચોતેર ત્રેસઠ રૂપિયા.
એકાવન,
ત્રણસો ત્રેપન ચોપન પંચાવન
પંચાવન,
સુપર માલ, ગેરંટી ભાઈ.
ત્રણસો ને પંચાવન છપ્પન
આ એક વાર સત્તાવન,
આ સત્તાવન ત્રણસો ને સત્તાવન અઠાવન ત્રણસો અઠાવન ભાઈ ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો ત્રણસો સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ આ પાસઠ છાસઠ ત્રણસો
ઓગણસાઠ. અમને ક્યાં ખબર પડે ડુંગળીમાં? એકસઠ, ત્રેસઠ, આ પાસઠ આપી દો.
એક મિનિટ, એક મિનિટ ભનુ કાકા.
છાસઠ
ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ માલના ચમકતો માલ છે, આ બંને એક જ છે. ત્રણસો ને પાસઠ, આના ત્રેસઠ આવ્યા, આના પાસઠ આવ્યા, જોઈ શકો છો મિત્રો. મહુવા માલ
ફેર છે જોઈ લે થોડો,
ફેર નથી ભાઈ.
એકસઠ રૂપિયા બોલો ત્રણસો એકસઠ ત્રણસો એકસઠ
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
બરોબર છે.
જય ભવાની.
ત્રણસો એકસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને એકસઠ, બરાબર, ત્રણસો એકસઠ રૂપિયા ભાવ માલ પ્રમાણે ભાવ. આવી ગયા છે આપણે લાલ ડુંગળીની હરાજીમાં, બરોબર. અને આ જેટલી તમને આવક બતાવવાનો છે એ પડતર છે, બરોબર. પમ દિવસની આવેલી છે, તો જોઈએ કેવા રહે છે બજારમાં. આવક થઈ રહી છે પિસ્તાલીસ છેતાલીસ નંબરની સાઈડની સામેની સાઈડમાં. ચાલો જઈએ હરાજી.
હલો ભાઈ હલો હલો ભાઈ હલો.
આના બેતાલીસ.
રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો ને બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકસો ને ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર એકસો તોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા
એકસો પંચાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો એકસો ને પંચાણું રૂપિયા આવી રીતનો કાંક માલ છે, બરોબર. એકસો ને પંચાણું રૂપિયા ભાવ છે જ આવો કલર જોવા મળે છે, એકસો ને પંચાણું રૂપિયા.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ ભાઈ બાસઠ ત્રેસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી છ્યાસી રૂપિયા એકસો ને ત્રાસી ત્રણ વાર
એકસો ત્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આ વકલના એકસો ને ત્યાસી રૂપિયા ભાવ જોવા મળી. આવી રીતની કાંક માલની ક્વોલિટી ને કલર છે, એકસો ને ત્યાસી રૂપિયા.
પચાસ રૂપિયા બોલો ભાઈ એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો ને પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસો ને સાઠ રૂપિયા બોલો ભાઈ એકસો ને એકસાઠ બાસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો ને છાસઠ બોલું છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો ભાઈ સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી ત્રણ વાર
नौ रुपये से लेकर ऊंचे में सोलह रुपया सत्रह रुपया हुआ है अभी। हाँ नौ सौ, हाँ नौ सौ सत्रह। हाँ वो पीले पीले के आएगी चिकन, बाकी माल सही आएगा। हाँ ये मीडियम मोटा है। हाँ ये एक सौ इक्यासी।
એકસો એક્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો વકલનો, જોઈ શકો છો ગ્રેડિંગવાળો માલ છે, ચમકતો માલ છે, એકસો ને એક્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો આવા ને આવા હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી છે.
સત્તાવન રૂપિયા ઓગણ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ત્રણ વાર લેવો છે એકસો ને ચોસઠ
એકસો ચોસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો વકલની ક્વોલિટી એકસો ને ચોસઠ, થોડુંક ઉગાવળું જોવા મળી રહ્યું છે, આવું જોઈશું એકસો ને ચોસઠ રૂપિયા ભાવ.
તેતાલીસ ત્રણ વાર શક્તિ પૂર અહીંયા બી આવો ભાઈ એસી
મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો એકસો ને છેતાલીસ રૂપિયા, જોઈ શકો છો આવું થોડુંક ઉગાવળું જોવા મળી રહ્યું છે, એકસો ને છેતાલીસ રૂપિયા. મિત્રો આ માલના ખાલી એંશી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો ખાલી એંશી રૂપિયા ભાવ.
ગુલાબી માલ છ્યાસી રૂપિયા એકસો ને છ્યાસી રૂપિયા
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો વકલની ક્વોલિટી આવી રીતનો કાંક માલ છે, એકસો ને છ્યાસી.
એકસો ને એક રૂપિયો બે બે રૂપિયા ભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બસો ને ઓગણીસ બોલો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન બસો ને ત્રેપન બોલું ત્રેપન રૂપિયા ત્રેપન ત્રણ વાર બસો ને ત્રેપન.
માલ છે માલ હો, ઉકલ માલ. જોવો માલ છે માલ, ઉકલ એકદમ. પાછળ ની આવી તમ તારે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ. સારું છે.
બસો ને ત્રેપન રૂપિયા ભાવ જોવા.
જોવા મળી રહ્યા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો આવી રીતની વકલની ક્વોલિટી છે
અગિયાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠ્ઠાણું બસો ને અઠ્ઠાણું બોલો અઠ્ઠાણું
માલ
બસો ને અઠ્ઠાણું રૂપિયા બોલું ભાઈ. નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ
ઉભો સારું છે.
મિત્રો. આ વકલનો ત્રણસો ને ત્રણ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો ત્રણસો ને ત્રણ સુપર ક્વોલિટી માલ છે, ગ્રેડિંગ વાળો છે, સાઇઝ વાળો માલ છે. ત્રણસો ને ત્રણ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, બરાબર. આમાં થોડોક મીડિયમ પણ છે, જોઈ શકો છો ત્રણસો ને ત્રણ રૂપિયા ભાવ આવ્યા છે. આવી જ રીતના મિત્રો હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો સબસ્ક્રાઈબ નહીં તો લાલ કલરનું બટન દબાવી દેજો, જેથી કરીને તમારી સુધી સાચી માહિતી પહોંચી શકે.
એકસો એકોતેર ત્રણ વાર મોહન આના કેટલા એકસો ને
ઉભો સારું છે જુઓ.
એકસો એકોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે.
બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકસો ને બેતાલીસ તેતાલીસ છે. ત્રણ વાર શક્તિપુર એકસો તેતાલીસ
એકસો તેતાલીસ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો, જોઈ શકો છો ઉગાવાળો જોવા મળી રહ્યો છે.
એકસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકવીસ ત્રણ વાર શક્તિપુર એકસો ને એકવીસ
એકસો એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે.
બોલું ભાઈ કોઈને એકસો ને એકાવન એકસો ને એકાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ એકસો બોતેર ત્રણ વાર
એકસો બોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે, બરાબર. એકસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો ને બાસઠ બાસઠ રૂપિયા ત્રણ વાર સીધી બસો ને
કેટલી હતી ભાઈ? બસો ને બાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ સાઇઝ છે. બસો ને બાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ વકલનો. મિત્રો આ વકલનો દોઢસો રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી ક્વોલિટીના જોઈ શકો છો દોઢસો રૂપિયા ભાવ આવ્યો છે. એકસો ને પચાસ રૂપિયા ભાઈ જોઈ શકો છો આવી રીતનો માલ છે, બરાબર. આવો થોડો ખરાબો વાળો છે. એકસો પચાસ રૂપિયા વીસ કિલોનો ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ. એકસો ને પંચાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો આવી રીતના માલના એકસો ને પંચ્યાસી, હા એકસો ને પંચાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. સોરી એકસો પંચાવન. આવી રીતના મીડિયમ ક્વોલિટી માલ છે. આગળ બતાવું છું કેવી રહી છે પાછી હરાજી મિત્રો. ચલો જઈએ હવે આગળ.
છ્યાસી રૂપિયા એકસો ને છ્યાસી સત્યાસી સત્યાસી એકસો ને સત્યાસી રૂપિયા બોલો નેવાસી નેવું એકાણું એકાણું ત્રણ વાર.
એકસો એકાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો એકસો ને એકાણું રૂપિયા. આવી રીતનો કાંઈક મીડિયમ ક્વોલિટી માલ છે, એકસો ને એકાણું રૂપિયા, એકસો ને એકાણું રૂપિયા જોઈ શકો છો મિત્રો. આવી જ રીતના હરોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા એક ફરીવાર ભાગ ટુમાં. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, બરાબર? બાર સાડા બાર પછી ભાગ ટુ આવશે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટમાં. ચાલો વિરામ લઉં છું.